વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઇટાલી પ્રવાસ પહેલા ખાલિસ્તાન સમર્થકોએ ત્યાં મહાત્મા ગાંધીની પ્રતિમા તોડી નાખી હોવાનું સામે આવ્યું છે. તેમણે મૂર્તિની નીચે મૃતક હરદીપસિંહ નિજ્જરનું નામ પણ લખ્યું હતું. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ મોદી ઇટાલીમાં પ્રતિમાનું અનાવરણ કરવાના હતા. આવી સ્થિતિમાં પ્રતિમા સાથે છેડછાડને સુરક્ષામાં મોટી ખામી માનવામાં આવી રહી છે. ઇટાલીએ આ ઘટનાના દોષિતોની ઓળખ કરીને તેમની સામે કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. પોલીસ પ્રતિમાને નુકસાનની ઘટનાને ગંભીરતાથી લઈ રહી છે. અધિકારીઓએ જણાવ્યા અનુસાર આ મામલાની જાણકારી મળ્યા બાદ તેમણે પ્રતિમા પર લખેલું નામ હટાવી દીધું છે અને તેની સફાઈ કરી દીધી છે. વિદેશ મંત્રાલયે પણ આ ઘટના પર ટિપ્પણી કરી છે. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રાએ આ મામલે ઇટાલિયન સરકારી અધિકારીઓને ફરિયાદ કરવામાં આવી છે. યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું પણ જણાવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.